જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. એનિમલ ફ્રી ટ્રીટમેન્ટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. બરોબર? પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી સોનગઢ રોડ ઉપર જમણી બાજુમાં ફાટક આવ્યું, ત્યાં રોડ ઉપર છે બંને બળદ. આમ જોવો તમે, આ બંને બળદ છે, તમે આમ જોઈ શકો છો. ધોમ તડકો છે હો માથે, આંખ ન ખુલે તો માથે જોયું હોય ને તો આંખ ન ખુલે એવી જગ્યા ઉપર છે. એટલે ફરી પાછો કહું છું, આજે બંને બળદ તમે આમ જોવો, તમને આમ જોયા પછી દુઃખ થાય ને તો વિડીયો શેર કરજો, બાકી મારા માટે વિડીયો શેર ન કરતા એમ સાથી ઠોકીને કહું છું. આજે બંને બળદ છે ને, એમ કહેવાય કે નાના નાના વાસરુઓ છે ને, તો એ કોઈ હારા હારા ખેડૂના આંગણે બાંધ્યા છે આ બંને વાસડા. અત્યારે તો આ બળદ ડોરા થઈ ગયા, ગઢા થઈ ગયા, એમ આનું શીંગડું કાપી નાખેલું છે. એટલે તારા વાસડા છે તરી આની પૂરેપૂરી માવજત થઈ છે, પૂરેપૂરી કાળજીપૂર્વક આની સંભાળ લેવાની હશે, 100% કહું છું. અને ફરી પાછો કહું છું કે જો તમે ખેડૂના દીકરા હોય, કિસાનના દીકરા હોય ને, તો એકવાર વિડીયો શેર કરજો. માથે જેઠ મહિનાની વાવણી હાલી આવે છે અને અત્યારે બધા હાટા દોઢા બહુ કરે છે. તમે પણ હાટા દોઢા કરો ને, પણ એકવાર વિચારજો, સામે વાળી વ્યક્તિ કોણ છે, બળદને હાંસવે એવો છે? તમે હાટું દોઢું કરો તો કે રોડે રખડતા મૂકી દેવો છે? જો રોડે રખડતા મૂકી દેવો, સામે હરણીઓ હોય અથવા ગમે ઈ કોઈ પણ હોય, બળદ એને કોઈ દિવસ આપતા નહીં, હાટા દોઢી કોઈ દિવસ કરતા નહીં. બળદની જિંદગી બગડી ગઈ હો સાહેબ. હા, તમે એવું સમજતા હોય કે અમે બળદને દઈને સુખી થઈ ગયા તો એ વાત તમારામાં, એ વાતમાં માલ નથી. આ બંને બળદની હાલત છે ને ધૂળ જેવી થઈ ગઈ, ધૂળ ધૂળ ધાણી, બરોબર? એટલે કોઈ દિવસ કોઈને બળદ દેવો ન જોવે. જો હાસો ખેડૂ, હાસો કિસાન હોય ને, એ કોઈ દિવસ બળદનો મોરડો કે નાથ છોડે નહીં અને કોઈ દિવસ કોઈને બળદ દે નહીં. બળદ દઈ દે ને તો આજે રાસ દેખાય ને રાસ, એ રાસ કોઈ દે ખેડૂ વેસે નહીં, જીવે ને ત્યાં સુધી હો હો વરહની વાણી વહી જાય ને તોય વેસે નહીં હો. આ મારા પોતાના અનુભવ બોલે ને એટલે બાંગુ નાખવી પડે વિડીયોમાં. અને અમુક અમુક તો બળદ આપી દીધા પછી એની સંભાળ ના લેતા, બળદ એમાં જતા ગયા. બળદ દુખી છે, બળદ વિચાર કરો તમે, બળદ દુખી છે. ભલે તમે તારે તમે ટ્રેક્ટરથી ખેતી કરો, એનો અમને કોઈ વાંધો નથી, પણ આવા બળદ જે હોય ને એને રોડે રખડતા ન મુકાય. હું લેવા કે રાત દિવસ તમારા એક કરીને તમારા સંતાનોના પેટ ભર્યા હોય સાહેબ. એટલે કોઈ દિવસ બળદને દુખી ન કરતા, બળદને કોઈ દી રોડે રખડતા ન મૂકતા, કોઈને અરે હાટા દોઢી કરતા નહીં ભૂલે શું કે મારા નંબર ઉપર ફોન કરી દેજો તો તમારા બળદ દેવાના હોય ને તો. મારો મોબાઈલ નંબર છે 9624716186. દિનેશ ચૌહાણ મારું નામ છે, દિનેશ ચૌહાણ, પાલીતાણામાં રહું છું, બરોબર? ઓન the spot અડધી રાતે તમારા બળદ માટે કોલ કરવાની છૂટી, તમારા ઘરના આંગણેથી બળદ ભરવાની જવાબદારી મારી. તમારી પાસે ભાડું નહીં તો ભાડું આપવાની જવાબદારી મારી, પણ બળદ કોઈ દિવસ કોઈને આપતા નહીં, હાટા દોઢી ન કરતા. તમારા ખીલેથી છૂટેલો બળદ છે ને સાહેબ, રહ રહ આહું એને રોવે ને પણ એની હામું કોઈ ન જોવે હો. આ એની વેદના સમજે ને એ જ લોકો વિડીયો શેર કરજો, બાકી બધા વિડીયો શેર ન કરતા. અને ફરી પાછો કહી દઉં, કોઈ ફેમસ થવા માટે અથવા લાઈક લેવા માટે, ફોલોવર વધારવા માટે વિડીયો નથી ઉતારી રહ્યો.
એક માનવતાના નાતે હિન્દુત્વના દીકરા જો ગૌરવ લઈ શકે ને, એના માટેનો આ વિડીયો ઉતારી રહ્યો છું. જો તમે મારી વિડીયોની મારી પાસે ગૌરવ લેતા હોય ને તો વિડીયો શેર કરજો. બાકી આ બંને બળદને પાછળ ગાડીનું ઠાટું ઠેરાવી દીધું છે, એટલે આ બંને બળદને અહીંયાથી લઈ ભાવનગર સુરભી ગૌશાળા, જે 24 કલાક ગુલાબસિંહ બાપુ સુરભી ગૌશાળા અબોલ જીવોની સેવામાં તત્પર રહે ને, જ્યાં બંને બળદને આશરો મળ્યો છે ને જ્યાં મોકલી રહ્યો છું. અને ભાડા પેટે રૂપિયા 1500 રામ ભરોસે આવે છે. મા ભગવતી, ભગવાન દ્વારકાધીશ, મુરલીધર મહારાજ એમને જાજુ દે. વધારે કઈ કહેતો નથી. સેવાનો વિડીયો છે, શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.